નડિયાદના ફાટક યુવક મંડળ દ્વારા બપ્પાનું ભવ્ય આગમન નડિયાદ શહેરમાં વિવિધ પંડાલોમાં હવે ગણતરીના દિવસોમાં જ શ્રીજીનું સ્થાપન થનાર છે ત્યારે ફાટેક ગણેશ યુવક મંડળ આયોજિત શ્રીજીનું ભવ્ય આગમન થયું સોમનાથ સોસાયટીથી શોભાયાત્રા નીકળી ફાટેક ખાતે આવી હતી આ સમયે શ્રીજીના આગમન માટે વિશાળ સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા શ્રીજીને વધાવવા આતિશબાજી અને લાઇટ ઇફેક્ટથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને આ આતિશબાજી જોવા સમગ્ર શહેરના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રીજીના આગમનનો ભવ્ય નજારો નિહાળ્યો અને સમગ્ર શહેરમાં બાપા ઓફ ચોક ઓફ ટાઉન બન્યું હતું ફાટક ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ ની ધામધૂમ થી ઉજવણી કરવામાં આવે છે સચિન પંડ્યા નડિયાદ